શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ માર્ગશીર્ષ માસના કૃષ્ણ પક્ષની એકાદશી સફલા એકાદશીની વ્રત કથા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, એકાદશી કે જે ભગવાન નારાયણને અત્યંત પ્રિય છે, આ તિથિ આજના દિવસે ભક્તો વ્રત, ઉપવાસ, દાન પુણ્ય કરે છે. ભગવાન નારાયણનું વિધિ વિધાનથી પૂજન કરે છે, વ્રત કથા સાંભળે છે, તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે. જીવનમાં સફળતા દેનાર આ એકાદશી હોવાથી આ એકાદશીને સફલા એકાદશીના નામે ઓળખાય છે. સ્કંદ પુરાણમાં કહ્યું છે કે જે કોઈ મોટી આપત્તિ વખતે પણ, હર્ષ વખતે કે શોક વખતે એકાદશી છોડતો નથી તે વૈષ્ણવ કહેવાય છે. માટે એકાદશી કે જે ભગવાન વિષ્ણુને સમર્પિત છે, આ એકાદશીનું વ્રત કરનાર સૌ કોઈ ભક્તો વૈષ્ણવ કહેવાય છે. ભગવાન નારાયણને પ્રિય એવી આ એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુના કોઈ પણ સ્વરૂપની પૂજા થાય છે. ધૂપ, દીપ, નૈવેદ્ય, તુલસીદલ, સિઝનના ફલ, ફલાદી આદિ ભોગ સમર્પિત થાય છે. માખણ મિશ્રીનો ભોગ લાગે છે. આજના દિવસે એકાદશીનું વ્રત કરવાનો સંકલ્પ કરીને એ એકાદશીના બીજા દિવસે એટલે કે બારસના દિવસે પારણ થાય છે. જે સંકલ્પ થાય છે તેને છોડવાને પારણા કહેવાય છે. આ એકાદશીનું વ્રત એવું છે કે જેમાં આપણે કોઈનું જન્મ મૃત્યુ થયું હોય તો પણ એકાદશીનું વ્રત થાય છે, પૂજા નથી થતી. એકાદશીના દિવસે પીપળાના વૃક્ષનું પૂજન કરવું, તુલસી પૂજન કરવું, ગાય માતાની સેવા કરવી, જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું. ભગવાન શ્રી હરિના મંત્ર જાપ કરવાથી, વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ છે, ગીતાજીનો પાઠ કરવાથી પણ શારીરિક માનસિક કષ્ટ મટે છે. આજના દિવસે લક્ષ્મીનારાયણ દેવનું પૂજન કરવાથી ભવ ભવના બંધનમાંથી મુક્તિ મળે છે. સફલા એકાદશી અર્થાત જીવનમાં સફળતા આપનારી. જીવનમાં સફળતા ઘણાને મળે છે, ઘણાને નથી મળતી. કર્મ કરવા છતાં ફળ પ્રાપ્ત થતું નથી. ત્યારે આજના દિવસે જે ભક્તો પ્રભુને પ્રાર્થના કરે તેના જીવનમાં સફળતાની પ્રાપ્તિ અવશ્ય થાય છે. આ મહાત્મય કથા સાંભળે તેને પુણ્યની પ્રાપ્તિ થાય છે. સફળતા મળે પછી સફળતા પચાવવાની પણ શક્તિ હોવી જોઈએ, જે પ્રભુ કૃપાથી જ પ્રાપ્ત થાય છે. માટે આ સફલા એકાદશીનું વ્રત કરવાથી, કથા સાંભળવાથી, મહાત્મ્ય સાંભળવાથી કે પ્રભુનું પૂજન કરવા માત્રથી જ સર્વે ફળની પ્રાપ્તિ થાય છે. ચાર પદાર્થ કહેવાના છે: ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે, તેમાં કોઈ સંદેહ નથી. કલયુગ પ્રમાણે જે ફળ આપણને મળવું જોઈએ એ પ્રમાણે ફળ અવશ્ય મળે છે. સમય જતાં તેનો ખ્યાલ આવે છે. તાત્કાલિક કોઈ વસ્તુનું ફળ મળતું નથી. વૃક્ષને આપણે વાવીએ છીએ તે નાનો છોડ હોય છે, તેને ઉગતા ઘણા વર્ષો થાય છે અને ત્યારબાદ તે વૃક્ષ છાયા આપે છે, ફળ આપે છે. એ જ રીતે આપણે જે કાંઈ પુણ્ય કરીએ છીએ, પ્રભુનું ભજન ભક્તિ કરીએ છીએ, જે કાંઈ આપણે સાધના કરીએ છીએ, વ્રત ઉપવાસ કરીએ છીએ, તે અમુક ટાઈમ પછી જ, તે અમુક સમય પછી જ ફળ આપે છે. તુરંત ફળ કોઈને મળતું નથી. શાસ્ત્રોમાં પણ કહેવાનું છે, આપણા ઋષિમુનિઓએ કહ્યું છે, પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર ધ્યાનમાં લઈને મનુષ્યને સારા માર્ગે ચાલવા માટે, સારા કર્મ કરવા માટે વ્રત, જપ, તપ, ઉપવાસનું જે સૂચન આપેલું છે તેમાં એકાદશીનું મહાત્મ્ય ઘણું છે. આજના દિવસે ભગવાન નારાયણની પૂજા માત્રથી અથવા તો નારાયણ ભગવાનની આ એક સફલા એકાદશીની કથા મહાત્મ્ય સાંભળવા માત્રથી જ અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય પ્રાપ્ત થાય છે. માટે આ સફલા એકાદશી ઉત્તમમાં ઉત્તમ ફળ આપનારી છે. હવે આપણે સાંભળીએ આ સફલા એકાદશીની વ્રત કથા. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. એક વખત અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, હે મધુસૂદન, માગસર માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ શું છે? એ દિવસે કયા દેવતાની પૂજા થાય છે? તેની વિધિ કઈ છે? આ બધું મને વિસ્તારપૂર્વક સમજાવો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, હે પાર્થ, પ્રેમના કારણે હું તમારા પ્રશ્નોનો વિસ્તાર સહિત ઉત્તર આપું છું, તે તમે સાંભળો. તમે આ એકાદશીના વ્રતનું મહાત્મ્યને સાંભળો. માગસર માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ સફલા છે. આ એકાદશીના દેવતા નારાયણ છે. આ એકાદશી ઋતુ અનુસાર ફળ દેનાર છે. મનુષ્યને 5 સહસ્ત્ર વર્ષ તપસ્યા કરીને જે પુણ્ય મળે છે તે પુણ્ય ભક્તિપૂર્વક આજના દિવસે રાત્રિ જાગરણ કરીને ભગવાન નારાયણની પૂજા કરવા માત્રથી જ, સફલા એકાદશીનું વ્રત કરવા માત્રથી જ તે પુણ્યની પ્રાપ્તિ થાય છે. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, હે અર્જુન, હવે તમે સફલા એકાદશીની કથા ધ્યાનપૂર્વક સાંભળો. ચંપાવતી નગરીમાં એક મહિષ્માન નામના રાજા રાજ્ય કરતા હતા. એ રાજાના 4 પુત્ર હતા. એ પુત્રોમાં સૌથી મોટો લુંપક નામનો રાજાનો પુત્ર મહાપાપી હતો. તે હંમેશા પરસ્ત્રી ગમન તથા વેશ્યાઓમાં પોતાના પિતાના ધનનો વ્યય કરતો હતો. તે સદૈવ દેવતા, બ્રાહ્મણ, વૈષ્ણવ આદિની નિંદા કરતો.
જ્યારે તેના પિતાએ પોતાના મોટા પુત્રના આવા સમાચાર જાણ્યા ત્યારે એમણે પુત્રને પોતાના રાજ્યમાંથી કાઢી મૂક્યો. ત્યારે તે વિચારવા લાગ્યો કે હવે હું શું કરું, ક્યાં જાઉં? અંતમાં એણે રાત્રિમાં પિતાની નગરીમાં ચોરી કરવાનું નક્કી કર્યું. તે દિવસે વનમાં રહેવા લાગ્યો અને રાત્રિમાં પોતાના પિતાના નગરમાં ચોરી કરતો, અન્ય ખરાબ કર્મો પણ કરવા લાગ્યો. રાત્રિમાં તે જઈને નગરના નિવાસીઓને મારતો પણ તથા કષ્ટ દેતો. થોડા દિવસમાં તો એણે સંપૂર્ણ નગરીને પરેશાન કરી દીધી હતી. એને પહેરેદારો પકડતા છતાં તેઓ રાજાના ભયથી છોડી દેતા. તે જે વનમાં રહેતો હતો તે વન ભગવાનને ખૂબ જ પ્રિય હતું. તે વનમાં ઘણું જૂનું પીપળાનું વૃક્ષ હતું તથા એ વનને બધા લોકો દેવતાઓનું ક્રીડાંગણ માનતા હતા. આ જંગલમાં પીપળાના વૃક્ષ નીચે આ મહાપાપી લુંપક રહેતો હતો. થોડા દિવસ પછી માગસર મહિનાની કૃષ્ણ પક્ષની દસમની તિથિ આવી. ત્યારે તે વસ્ત્રહીન હોવાને કારણે ઠંડીના કારણે મૂર્છિત થઈ ગયો. તે રાત્રિમાં ઊંઘી ન શક્યો તથા ઠંડીના કારણે હાથ પગ પણ જકડાઈ ગયા. તેની તે રાત્રિ ખૂબ જ મુશ્કેલીથી વીતી, પરંતુ સૂર્યનારાયણના ઉદય થવા છતાં તેની મૂર્છા ન ગઈ. સફલા એકાદશીના મધ્યાહન સુધી તે દુરાચારી મૂર્છિત જ પડ્યો રહ્યો. જ્યારે સૂર્યની ગરમીથી કંઈક ગરમી મળી ત્યારે તેને હોશ આવ્યો અને પોતાના સ્થાનથી ઉઠીને તે અથડાતા કૂટાતા વનમાં ભોજનની શોધમાં ચાલ્યો ગયો. એ દિવસે જીવોને મારવામાં અસમર્થ હોવાને કારણે તે જમીન પર પડેલા ફળોને લઈને પીપળા નીચે આવ્યો. ત્યાં સુધી સૂર્યનારાયણ અસ્તાચલ તરફ પ્રસ્થાન કરી ગયા હતા. એણે એ ફળો પીપળાની પાસે જ રાખીને કહ્યું, હે ભગવાન, આ ફળોથી તમે જ તૃપ્ત થાઓ. આમ કહીને તે રોવા લાગ્યો અને રાત્રિમાં તેને ઊંઘ ન આવી. લુંપક આખો દિવસ ભૂખ્યો તરસ્યો રહ્યો હતો અને ત્યારે એકાદશીની તિથિ હતી. તે મહાપાપીના આ વ્રત તથા રાત્રિ જાગરણથી ભગવાન અત્યંત પ્રસન્ન થયા અને એના સમસ્ત પાપ નષ્ટ થઈ ગયા. પ્રાતઃકાળ થતાં જ એક દિવસ રથ અનેક સુંદર વસ્તુઓથી શણગારેલો આવ્યો અને તેની સામે ઊભો રહ્યો. એ સમયે આકાશવાણી થઈ, હે રાજપુત્ર, ભગવાન નારાયણના પ્રભાવથી તારા સમસ્ત પાપ નષ્ટ થઈ ગયા છે. હવે તું તારા પિતાની પાસે જઈને રાજ્ય પ્રાપ્ત કર. લુંપકે જ્યારે આવી આકાશવાણી સાંભળી તો તે અત્યંત પ્રસન્ન થયો.
અને હે ભગવાન, તમારી જય થાવ, જય થાવ આવું કહીને સુંદર વસ્ત્રો ધારણ કરવા લાગ્યો અને પોતાના પિતા પાસે ગયો. જ્યારે તેણે પિતા પાસે જઈને સંપૂર્ણ કથા કહી સંભળાવી, આથી તેના પિતાએ તેને પોતાનો રાજ્યભાર સોંપીને વનમાં પ્રસ્થાન કર્યું. હવે લુંપક શાસ્ત્ર અનુસાર રાજ્ય કરવા લાગ્યો. તેની સ્ત્રી, પુત્ર આદિ પણ નારાયણના પરમ ભક્ત બની ગયા. વૃદ્ધાવસ્થામાં આવવાથી તે પોતાના પુત્રને રાજગાદી સોંપીને ભગવાનનું ભજન કરવા માટે વનમાં ચાલ્યો ગયો અને અંતમાં પરમ પદને પ્રાપ્ત થયો. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, હે અર્જુન, સાંભળ, જે કોઈ મનુષ્ય આ સફલા એકાદશીનું વ્રત કરશે તે આ લોકમાં મોટી કીર્તિ મેળવીને અંતે મોક્ષને પ્રાપ્ત કરશે, એમાં કોઈ સંશય નથી. સફલા એકાદશી વ્રત કરનાર મનુષ્ય ધન્ય છે, કારણ કે તેઓ આ જ લોકમાં મોક્ષને પામે છે. જે મનુષ્ય સફલા એકાદશીનું મહાત્મય સાંભળે છે તેને રાજસૂય યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે અને અંતે સ્વર્ગમાં વસે છે. એવી રીતે માગસર માસના કૃષ્ણ પક્ષની સફલા એકાદશીનું મહાત્મય કહેવામાં આવ્યું છે. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. તો મિત્રો, આપણે સાંભળ્યું સફલા એકાદશીની વ્રત કથા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ભગવાન નારાયણને આપણે પ્રાર્થના કરીએ, હે પ્રભુ, ત્વમેવ માતાશ્ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુશ્ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણમ ત્વમેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.